નકર પેલો હમણાં આવશે તો મારશે બધાને.
અલ્યા વેણા છે, અલ્યા એને કોઈ ખબર પડતી નહીં શું હવે એને મળે. અને પૈસા વળી ઓછા આલી સો રૂપિયા આલે
ઉવે યાર, પૈસા ઓછા આલી. મારે તો હજી બાકી બધું વેચી મારું છે આ તો.
અને કોઈ નાસ્તો તો હાલતો જ નહીં. વાત પૂરી આયુ વીસી મારા આપણે પેલા હોય ને
ઉવે
હા, કોઈ ભાગ પાડ દો.
હા હા ઈ ચાલે ઈ વાત.
ઉવે, આ પપ્પા પૈસા લે એ વ્યાણાનું જ નહીં, એટલે કોક છોરા લઈ ગયા.
અને આવે દરેક લઈને હેડતું થઈ જાય છે
ઉવે
ઓમે છે ની ઘડી વાર બેહી રહ્યો, આપણે ટાઈમ તો કાઢવાનો જ છે.
એનું પેલું. હા
આપણે બેહો
ઉવે,
એટલે બેહો કે લ્યા શું આવડે આવડે વેણા આવે શું હવે અમે
ઘડી વાર.
અરે અરે પૈસા ઉવે
પૈસા ઓય ચોક બેહો, હા ઓય ચોક બેહો.
યાર, મોટું મોટું વેણાનું હોય કે આવી પાછું આવે રૂ તો રૂ તો પાછું દાબાનું છે અમે
એટલે બેસજો લ્યા, કંટાળો આવે એક તો આખો દાડો હું તો આ બેઠો એમ
વેણો.
ઓમે કપામાં ચો દેખો બેસી લે.
ન તો પીવને મને પાયો રે, મધરો દારૂડો મે કે છે. ચોયથી લાઈન અડ્ડા વાળે ઠેલી પાઈ રે.
એ રહ્યો ને કશું હાલતો જ નહીં, પૈસા ને હાલતો ને રોજ એટલું આવ્યું છે.
ચાય નહીં પાતો.
અરે ચા તો ચા પણ પડ્યો ખબરાતો તો સારું હતું. શું આ બાપડો થાચી
પોણી નહીં પાતો.
ન તો પીવો ન મન પાયો રે,
રહ્યો તાપનો એક તો. એટલે રૂ તો થાચી ગયું હે. ગીત કોણ ગાય લે?
આ તો દારૂ આવ્યો.
મધરો
લે દારૂડિયા આયો.
દારૂ લે બેહવાનું વાદે.
દારૂડો મે કે છે. એ
એ ઉધા ઉધા
લે એ
શું
અલ્યા તારમ ચોથી
ઉધા,
કરો લ્યા હોય?
આયો? આ શેઠ
રૂ વેણો છે.
રૂવેણો છે.
કોકનો કપા ભાગવા આવી ગયા છો હોય?
અરે રૂવેણો છો રૂવેણો રૂ રૂ
કપા નહીં, મજૂરી આયા હો.
કેટલી મજૂરી આલી?
સો રૂપિયા.
સો રૂપિયા.
સો રૂપિયા.
ઓ
એવો ચેવો મૂર્ખો હતો, તમને સો રૂપિયા આલે?
આ તો શેઠ શેઠ
તો ના આલે, મજૂરી નહીં કરતા
મજૂરી નથી
દારૂ ચોથી આવ્યું છે.
ચારના મજૂરી કરો લ્યા તમે?
પાંચ કલાક થી
પાંચ કલાક થી હોય વેણા રાખો, ધૂળાન તો નહીં
પાંચ કલાક.
અન
હીરો. બે દાડે થી વેણા છે.
ચેટલા ચેટલા આલે?
સો રૂપિયા
સો રૂપિયા અને હજી રૂપિયા આને નહીં શું હવે વેણી
મારે તો પાંચસો રૂપિયા બાકી.
પડી ગઈ, કશું નહીં આલ્યું.
ચિયો છે ઈ રહ્યો એવો માર ગમે લાવો.
આ પીને આવ્યું અત્યારે.
એ નાના મોઢે વધારે ન બોલે, એકી થાપે સેમ મમરા ખાતું થઈ જાય.
લે ચાર જણા છો, ભમાય છે અમને.
એ ચાર જણા ભમાવશે હમણે.
શેઠ હવે પડી નહીં લઈ આ તો તું હવે ચો છે મામલા લઈ આવી.
ચાર જણા હોય કે પાંચ જણા હોય હોય તો કોઈનું હેડ્યું નહીં કે હેડવાનું નહીં.
લે આ તો ધક્કા ઠેલે, લે ધક્કો ઠેલે હે. એ ધક્કા હણા આટીને ઠેલી
ગરમી નહીં કરવાનો તમે.
છે તારે શું લે?
ધક્કા ઓય આવો વાત કરો. આ દારૂડિયાને કોઈ ખબર નહીં પડે ને આપણે રૂ વેચી મારા દારૂડિયા અંગત અને આપણે પૈસા પાઈ ગયો લઈ રહી છીએ.
એ
ઓએ
પડ્યું ખાવા થાય.
ચાર પોટલી નું કઈ નહીં, એક પોટલી આલ દે.
એ હું હેલા
હા, કશું નહીં તો
અમાર વાત
હા, વાત વાત
આજુ વેચવા ગયા હતા.
એ તો વાત કુવા આટલો આટલું રૂ છે તે અમે તને બે પોટલી લઈ આન છે.
આ આ આટલું રૂ લઈ જાજે. હા,
મફત આવે છે.
શું
એ તો અમાર પૈસા, અમાર
આમાં
એ તો અમે આરી
પૈસા
પૈસા આમાં
કા રૂ લે
આ
આ આ રૂ
આ રૂ લે
ખાલી રૂ વેચીને લાવવાની.
થોડો પડે કે લાવજે.
થોડા પડે કે પૈસા અમારે એમ દેજે.
ઓએ
તું તાર બે કોરી લાવજે રીતા બે.
પડ્યો થોડી
જા.
પચાસ રૂપિયા થાય.
હા, પચા પચા.
પચાસ ના પચાસ પચાસ.
હો, અરે બે ગોરી લેજે જાન ભાઈ તું હાલ.
લે.
પચાસ થાય.
હા, પચા પચા.
હા, પચા પચા પચા.
તો હાવ સીલા દારૂડી કેટલું પીને આવ્યું છે.
હગા છે બહુ.
એ જાવ તાણ હો.
હા, રાખી લે હવે તું દારૂડી
હા જા.
પૈસા લઈને આવજે.
તો.
આ રૂના દોડતો વચ્ચે જઈને.
ઉવે ઉવે.
અમારા ન તો પીવો ને મને પાયો,
વાસ્તુ આ મજૂરે કશું એણી નહીં જોજો.
હા હા, વાત સાચી. તમે મારે કેવું માન્યા હોત ને તો આવું ના થોત.
અમારા ન તો પીવો ને
પણ ના પાડું તોય. ઓય ઓય વાત વાત કે જતો
એ
જો
આ શું લાવ્યું
તો ગયો તો
રૂકડા
કે લુકડા પણ હતા ખરી.
અમાર ઉઘડામી ના બતાવો.
પ- ખાલી પકડજો તમે. લે, હતા કે હતા કે. આ રૂચર લાવ્યું આમ થાય કના ખેતરમાંથી
ખેતરમાંથી ખેતરમાંથી મજૂરીઓને આલ્યું વળી,
છે મજૂરી હતા. હામું પૂરે હામું પૂરે એકદમ હામું પૂરે કે પી ગયો એ વધારે તો લાવી તને કહેજી.
તોય કેટલું પી ગયા છે લ્યા ર્યા.
મજૂરીઓને આલ્યું,
હા,
ચિયા મજૂરી એને?
મજૂરીઓને આલ્યું.
કે મજૂરી હે?
આ ખેતરમાં કામ કરી વળી કે મજૂરી
ના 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 પાડું. હવેથી હવે હાથમાં આવે તો માર કાઢે મરી જાય. ઈ થેલી થેલીને આ રૂનો મારું છે હેડ આપ પાક્કું.
ફેરી જ લાવો.
હા,
આ મજૂરીએ તો હું ના પાડતો હતો.
એ
આ તો ઓના માર નહીં ખાય.
અલ્યા હેડે જા, હેડે જા વથી.
થેલી માર થેલી.
લે આપણે હું વાત કરું.
હા,
આ મજૂરી નથી લાવવા આમ તે મજૂર રૂ જબર હું તને પૂછું પેલા એકદમ કે તમારે ઠેલી જાય ગઈ.
એ આપણે મોજ
એ
બારો
કરજે
મૂકે ફોટો
મોજ કરજે લે પૈસા લોન.
શેઠ પણ હા ઓય મિલ
ઠેલી હંતા જ ઠેલી હંતા ઠેલી હંતા લે આપણે. એ તમે બેઠા જ લે બધા
અલે શેઠ આયા.
આ પાણી
હા, ઘડી ખા પાણી
પાણી પીતા હતા.
તો પાણી પીવા બેઠા હતા.
કોણ તમારે ઠેલી બતાવજો. ઠેલી રૂ ચેલું આવી તમે
એ તો ઠેલી છે પેલા કામ પેલા કામ પડી થેલીમાં કા
તું લેતા તું ઠેલી લેતા જીંદા ઠેલી લેતા ઠેલી લેતા.
પેલી તમે બોલાવે લાવ.
એ તમે બધા બેઠા છે ફાદોડા ફટાફટ રૂવાણા
ઊભા થો, ઓલે લાગો.
એ પણ થેલી લાવજે, થેલી લાવજે થેલી.
ફોન મને ઠેલી જોવા દે એકદમ. ઠેલી જોવા રે
અલા હોય તો નહીં કોક ઉઠાઈ ગયું.
હા, લે દારૂ.
ઉઠાઈ ગયું નહીં. ઓમાં તમે બધા ઓમાં એકદમ ઓમાં ઓમાં આવી જાય. આ તમે પેલા દારૂડિયાને જેમ રૂવાન જીતું
અમે નહીં આલ્યું.
અમે આલ્યું.
અમન તચો
તમે પેલું ઠેલી લેતા આવજો.
તો હા તો દારૂડિયા ખાધો.
એ ધમકી આલતો તો.
પણ દારૂડિયા ના ઠેલી લેવા તો એટલે ના
લ્યો શેઠ,
આ ઠેલી નહીં ત્યાં શું આ ઠેલી નહીં ત્યાં શું આ રૂ નહીં બેન
પેલો દારૂડિયો લઈ ગયો તો લઈ.
તું દારૂડિયું લઈ જતું.
શું દારૂડિયા પણ તમે મજૂરી બજૂરી મળે નેકળો વાળી કરો
અમે ઓ પાણી પીતા હતા.
મજૂરી છે ની ના મળે.
હું મારા કાકા
ના મળે.
શેની પણ તમે દારૂડિયા પેલી મીટિંગ કલા પાડી જાકવો છે મને એને છોડી ગયો આ ગયો.
પાંચ કલાક મહેનત કરી છે હોય એટલે ના ચમ
પૈસા લોહી.
પૈસા લોઈ
શેના પૈસા શેના તમે
આ બે માર
આમ પૈસા નહીં આલો, અમે મારા કાકા કહી દે.
કઈ દેજો
હડો લે પૈસા દાલવા પડશે.
તમાર કાકો કોઈ તોપ છે?
શી ખબર આઈ ગયા.
ઓય, તમે ઓછું બોલો તમે મહેમાન.
એ
ઓ ડ્રાઈવર છો
ઓય
એ અમારો શેઠ
એટલે કોઈ
માર કા મરી જાય હેડો જો ન
છે.
માપે હો માપે.
મળે
માપે પાછું.
હળો
નેકળા વાળી કરો.
અરે અરે હાડો મારા કાકાને કહેતા
હરખું કરજો.
હેડજો.
અલે હા,
આપણે તો માર્યા ને કોઈ પૈસા ના આલે ને હવે આપણે કાકા તો હવે લે
અલે પેલા કાકો આવી
એ ચમ આટલું મોડું કર્યું લ્યા?
રૂવેણતા હતા અને પેલા પૈસા ના અને
આ કાકા પૈસા ના આલ્યા ને.
અને
પેલો દારૂડિયો લઈ જાય ને અમને માર્યા ઉપરથી.
કોણ હતું?
અમે જ્યાં
આ પેલા બે જણા શેઠિયા.
આ પેલા પેલા શેઠ.
લે હાડો હાડો શેઠ જોડે હાડો. લે હાડો, લે છોકરો હેડજો તમે કયો લેતો.
આ હેડજો.
એ શેઠ વાળા પૈસા જેમ નહીં હાલતા તમે?
શું રૂ કશું વેણ્યું નહીં અને દારૂ પૈસા રૂએ દીધું અને જોરા બેઠા હતા, ઊંઘ્યા હતા.
હા હા
અમે રૂજો કેટલું બધું છે જુઓ.
આ રૂ તમે તમે આસુ બોલજો, તમે મોટા થઈને આસુ બોલજો.
હા જો હા,
આ તાકો, આ રૂ કેટલું જગ વેણ્યું આ તાકો, આ રૂ વેણ્યું કે આ રૂ વેણ્યું કહેવાય?
ઘણું છે નો.
આ રૂ તો વેનું નહીં લે છોકરો, તમે ચમ ઓમ કરો છો?
અને આ આ
અમે
વેણતા હતા પેલો દારૂડિયો
આ તો ક્યાં તું
બે બે ઠેલીઓ તો ઘરે મિલતા હતા,
દારૂડિયો લઈ ગયો.
જોય નહીં, હું ક્યારથી આ તરફ આવ્યો છું.
બી ઘરે મિલી ના આયા.
હા
એ તો ઢાળિયા
દારૂડિયો
હા,
મેલી હતી, ઢાળિયા
હા
દારૂડિયો લઈ ગયો તો.
ઢાળિયા.
દારૂ લઈ ગયો પણ એમ નહીં,
પાણી પીવા આવ્યો તો ઠેલી પેલો પડી, દારૂડિયો લઈ ગયો.
એટલે પણ તમને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે. તમે દારૂડિયા રૂ આલ દો, ખબર પડે છે?
પણ એમ નહીં.
તમે શેઠ પૈસા આલી કોઈ હમણાં માલી છે, તમે રૂ નહીં વેનતા?
નહીં તો પણ વેણા તો પૈસા ના પાડી હોય ને અમન કે તાર
ઓય કીધું એમને, ઓય ઓય હું કેમ કીધું
હા
કાકો હું મોટી ટોપે.
કીધું બે બે દાડા પૈસા બાકી ખરી, સાચી વાત છે ને?
ઓય હા હા એવું લા તો કોઈ કોઈ ચિંતા નહીં, બે દાડા પછી આલજો.
ઓને કીધું પૈસા ભેગા કરીને આનું આરે વાપરી ના નાખે. હા હા, પણ એમને આ તો કીધું આ તો વાપરી ના એટલે ન્યાય ખબર આ
અને કાકા
ઓય
છોકરા ખબર છે દારૂ પીવે હને પડાય
તમને કીધું ખબર?
ઓય ઓય
હા,
કાકા અરે કે કે તમારે કે તાર કાકો મોટી ટોપી.
હા,
કયો હતો
અરે
આ આર્યો આર્યો
આયો આયો ડ્રાઈવર.
એ તો એમ નહીં, એમ નહીં, એ તો પણ એમ નહીં, આ તો સમજાતા હતા એમ કરી.
એ ડ્રાઈવર? હા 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 તો એમ હોય પાસે કે મારી પાસે ડ્રાઈવરને કહી દેજો.
હા, ના ના, હવે નહીં કરે, હવે નહીં કરે.
હા એ હારું. એ હેડે લે, પૈસા ચાના લડે એમ કહો ખાલી તમે.
પૈસા એ તો હું દુકાન ફોન કરીને કહી દઉં એટલે લઈ લેજો.
ના તમારા ઉપર છે દુકાને, હું છોકરાને વેચું.
હા, હું આ હું આવડો આ ગાડી લઈને મેકો એને.
એ હા તો તો તમે દુકાને, અમે દુકાને રહ્યા.
હા, દુકાને
હા, રોડો જોડો
એ હારું. તમે અલ્યા તમને
લડો કાકા.
જોડો.
તમને ખબર પડે લે, તમે દારૂડિયા હાલ દો રૂ.
એ દારૂડિયો ઝૂંટાઈ લઈને જતો રહ્યો અને અમે પાણી પીતા
પછી તો દારૂડિયો ચૂંટાઈ લઈ ગયો તો.
એટલે દારૂડિયો ઢૂંઢે લઈને જતો રહે.
હતા.
તમે ચાર જણા હતા, શું કરતા હતા?
આમ કાકા અમે ચાર જણા ખબર હે
કેવી ધમકી આલી કે એક
હા
કે પટાયો
થાપે મમરા ખવડાવી દીધો એમ ધમકી આલતો તો ઈ
ચિયો હતો દારૂડિયો?
દારૂડિયો હતો.
ઈ પેલો આપણો પેલા પેલો નહીં રહ્યો આપણા ઘરમાં પેલો પેલો
પશો પશુ નહીં લ્યા પેલો
હમીર્યો?
હા હીરો. હા
હીરો
એ હમીરિયા તો હું હમણાં જ માર્યો લ્યા.
લે કોરી પીન કાકા આયો ને તે પીધો તો અમન
હા
હા
કે એક થાપે તમે તો એવા મારું તમારા બાપનું કશું ના આવે ને એવું એવું બોલતો તો.
એવું તો હારું હેડો, એ હમીરિયાને ભેગો થવા દેજો, વાત છે હમણાં. હેડો હેડો.
હા, હડો ઘરે.
શેઠ પણ પૈસા એમ દુકાન તો જવાનું હોય, પણ હેરો દુકાન નહીં હોય તો આપણે ડાયરેક્ટ એમ ઘરે જ જાવ.
ઓએ
હાલે
આમ કશું ના હોય, હીરો ના ના પૈસા તો આપણે રમણ ભમણ બધું કરીને આવે.
આ રૂ પડ્યું તો બધું લઈને વેચી મારીને આવતા રહે.
હા,
નહીં આને તો કોઈ નહીં, આપણે કાકા
કાકા કહી દે. હ, પેલા પૈસા માંગે કે એના
ઓએ
જાવું છે.
ઓએ
ઘરે જો આજ તો ના હાલે તો એની વાત છે.
પછી ના લે તો બીજી
ઓએ
ના ઘરે જો પૈસા ના આલે ને તો આપણે રૂ ન કોક સામાન લઈને જતા રહીએ.
ઓએ પૈસા લેવાથી હા, વેચી મારે બારે બાર કોઠું કરી નાખવાનું.
બસ.